જાગતે રહો.
भाई, तुम्हें कोई स्टॉक्स बता रहा हूँ, उसमें तुरंत पैसा लगा दो।
यार, तुम भी इन्फ्लुएंसर बन गए हो क्या? स्टॉक्स रिकमेंड कर रहे हो?
नहीं भाई, मैं कहाँ इन्फ्लुएंसर बनूंगा, मैं तो खुद स्टॉक में नया हूँ, लेकिन मुझे किसी बड़े आदमी ने बताया है।
लेकिन किसने किया है रिकमेंड?
वो है ना नेशनल स्टॉक एक्सचेंज के सीईओ आशीष चौहान ने।
लेकिन नेशनल स्टॉक एक्सचेंज के सीईओ पैसा लगाना क्यों रिकमेंड करेंगे?
अरे मतलब कर दिया तो कर दिया, हमें क्या, हमें तो रिटर्न से मतलब है। मेरा तो आ रहा है और तुम देख लो।
अरे।
અમિતે રાઘવની વાત ન માની અને રેકમેન્ડેડ કરેલા શેરમાં પૈસા લગાવી દીધા. પછીથી ખબર પડી કે એનએસઈના એમડી અને સીઈઓ આશિષ ચૌહાણનો વિડીયો નકલી હતો. ત્યારબાદ બોમ્બે સ્ટોક એક્સચેન્જના એમડી અને સીઈઓ સુંદર રામન રામામૂર્તિનો પણ એક આવો જ વિડીયો સામે આવ્યો, જેમાં તેઓ સ્ટોક સંબંધિત ટિપ્સ આપતા હતા. બંને વિડીયો નકલી હતા, જે ડીપફેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવાયા હતા. હકીકતમાં સાયબર ઠગ્સ પ્રખ્યાત લોકોના વિડીયો અને વોઇસ ક્લિપ્સની નકલ કરે છે અને તેને લોકોના મેસેજિંગ એપ્સ દ્વારા સર્ક્યુલેટ કરી દે છે. તેને એટલી વાર ફોરવર્ડ કરવામાં આવે છે જેનાથી ખબર જ નથી પડતી કે મેસેજની શરૂઆત ક્યાંથી થઈ હતી. આ ફ્રોડને સમજવા માટે સૌપ્રથમ ડીપ ફેક ટેકનોલોજી શું છે તેને સમજવું પડશે. વાસ્તવિક વિડીયોમાં હાજર વ્યક્તિના ચહેરા પર બીજા કોઈનો ચહેરો ફિટ કરવામાં આવે છે. પછી machine learning અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે AIની મદદથી તેમના અવાજમાં ફેરફાર કરવામાં આવે છે. આને ડીપફેક કહેવામાં આવે છે. આજકાલ ડીપફેક બનાવવા સંબંધિત ઘણી એપ્સ પણ માર્કેટમાં ઉપલબ્ધ છે, જેની મદદથી deepfake video સરળતાથી બનાવી શકાય છે. એનએસઈ અને બીએસઈના ટોચના અધિકારીઓના આવા વિડીયો સામે આવ્યા પછી બંને એક્સચેન્જે લોકોને ચેતવણી આપી અને કહ્યું કે આ વિડીયો નકલી છે અને એક્સચેન્જના કર્મચારીઓને સ્ટોકની ભલામણ કરવાની મંજૂરી નથી. રોકાણકારો આ પ્રકારના ઓડિયો અને વિડીયો પર ભરોસો ન કરે. આ પ્રકારના કમ્યુનિકેશનના સોર્સને વેરીફાઈ જરૂર કરી લો. એ પણ જાણી લો કે માર્કેટ રેગ્યુલેટર સેબી સમયાંતરે ચેતવણી આપતી રહે છે કે તમને સ્ટોક કે રોકાણની સલાહ કોણ આપી શકે અને કોણ નહીં. સેબીની ગાઈડલાઇન્સ અનુસાર સ્ટોક એક્સચેન્જનો કોઈ પણ કર્મચારી શેરની ખરીદી અને વેચાણ સંબંધી સલાહ ન આપી શકે. કોઈ પણ ઇન્ફ્લુએન્સર રોકાણની સલાહ આપી શકતો નથી અથવા શેર ખરીદવા માટે કહી શકતો નથી. કોર્પોરેટ તેમની કંપનીઓના શેરમાં રોકાણ કરવા અંગે સલાહ નથી આપી શકતા, ન તો મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ શેરની ભલામણ કરી શકે છે. ફક્ત સેબીના રજિસ્ટર્ડ એડવાઇઝર અથવા રિસર્ચ એનાલિસ્ટ જ શેરની ખરીદી અને વેચાણ સંબંધિત સલાહ આપી શકે છે. તેથી આ સિવાય જો કોઈ આવી સલાહ આપે તો તરત જ સાવધાન થઈ જાઓ. માત્ર સ્ટોક એક્સચેન્જના અધિકારીઓના આવા નકલી વિડીયો જ નથી આવ્યા. રોકાણને લઈને ઘણી મોટી હસ્તીઓ અને મોટા ફાઇનાન્શિયલ જર્નાલિસ્ટના પણ આવા વિડીયો સામે આવી ચૂક્યા છે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવા વિડીયો વાયરલ છે. આ નકલી વિડીયોમાં ક્યારેક જાણીતા ચહેરાઓનો ઉપયોગ કરીને રોકાણની સલાહ આપવામાં આવે છે, તો ક્યારેક એવું કહેવામાં આવે છે કે આ ત્રણ શેરો વધવાના છે, તેને ખરીદી લો, અથવા કોઈ ક્રિપ્ટોકરન્સી વિશે વાત કરવામાં આવે છે જેમાં જોરદાર રિટર્ન મળવાની વાત હોય છે.
ડીપ ફેકનો ઉપયોગ કરીને ફેક વિડીયો બનાવવાનું નેટવર્ક સતત ફેલાઈ રહ્યું છે. મેકફીનું સેમ્પલ સર્વે દર્શાવે છે કે ઇન્ટરનેટનો ઉપયોગ કરતા 75% ભારતીયોએ છેલ્લા એક વર્ષમાં ડીપ ફેક કન્ટેન્ટ જોયું છે અને ઓછામાં ઓછા 38% લોકોને ડીપ ફેક સ્કેમ દ્વારા નિશાન બનાવવામાં આવ્યા છે. મોટાભાગના રોકાણકારો ટૂંકા ગાળામાં સારું રિટર્ન મેળવવા માંગે છે. સાયબર ઠગ્સ તેમના લાભનો ફાયદો ઉઠાવે છે. લોકો નકલી વિડીયો પર વિશ્વાસ કરીને રોકાણ કરે છે અને પછી કોઈ રિટર્ન નથી મળતું. ઉલટાનું તેમને મોટું નુકસાન થઈ જાય છે. આવા સાયબર વિડીયો બનાવવાનું મુખ્ય કારણ પંપ એન્ડ ડમ્પ સ્કીમ હોઈ શકે છે. નિષ્ણાતોના મતે છેતરપિંડી કરનારાઓ આ સ્કીમનો ભાગ બનીને પોતે પૈસા કમાય છે. પંપ એન્ડ ડમ્પ સ્કીમમાં કોઈ સ્ટોક વિશે ભ્રામક માહિતી આપીને ખરીદીનું વાતાવરણ ઊભું કરવામાં આવે છે, જેના કારણે તે સ્ટોકની કિંમત વધે છે. જેવા ભાવ વધે છે, ખોટી માહિતી ફેલાવનારા લોકો તરત જ શેર વેચીને નીકળી જાય છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ વિડીયો એટલા રિયલ હોય છે કે અસલી નકલી વચ્ચેનો તફાવત કરવો મુશ્કેલ હોય છે. તો આનાથી કેવી રીતે બચવું? કેવી રીતે ઓળખવું કે વિડીયો અસલી છે કે નકલી?
सारे के सारे वीडियो अगर आप देखेंगे तो ये लेवल 1 जो पुरानी डीपफेक टेक्नोलॉजी है, लिप सिंक जो फेस सुपर इम्पोजिंग की, उसका इस्तेमाल कर रहे हैं। और अगर आप उसको थोड़ा सा ध्यान से देखें तो आप देखेंगे उसमें लिप सिंक के अंदर फर्क है। और इन वीडियोस के अंदर इसको न्यूज फॉर्मेट के अंदर दिखाया जाएगा ताकि पीछे का बैकग्राउंड ब्लर कर दिया जाए। और एक पहचान और आप देख सकते हैं, ज्यादातर जो वीडियोस हैं, जो ये डीपफेक वीडियोस है, उसके अंदर चेहरे के अलावा कोई हैंड या बॉडी का मूवमेंट बहुत ज्यादा नहीं होगा। एक व्यक्ति ऐसे रोबोट की तरह बैठकर आपको सलाह दे रहा होगा, कोई हैंड का बहुत ज्यादा मूवमेंट नहीं होगा। तो अगर आपको लग रहा है कि हैंड और बॉडी का मूवमेंट ज्यादा नहीं है और लिप सिंकिंग के अंदर 1 से 1.5 सेकंड का डिफरेंस आ रहा है, तो आप मान के चलिए डीपफेक video है। कोई भी सेलिब्रिटी, कोई भी फाइनेंशियल जगत का पत्रकार, कोई भी एक व्यक्ति जो है, जो आपको ये सोशल मीडिया पर आकर या इंस्टाग्राम पे आपको स्टॉक खरीदने की सलाह दे रहा है, मान के चलिए सारे स्कैम है, सारे फेक है।
કમાણી અથવા રિટર્ન વધારનારા વિડીયોને જોતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખો. આવા વિડીયોમાં જ્યારે તમે કોઈ પ્રખ્યાત ચહેરાને જુઓ ત્યારે તેની પુષ્ટિ ઓફિશિયલ સાઇટ્સ અથવા ઓફિશિયલ સોશિયલ મીડિયા હેન્ડલ પર કરો. આશા છે કે હવે તમે અસલી નકલી વચ્ચેનો તફાવત પારખી ગયા હશો. કોઈ પણ વિડીયો પર આંધળો વિશ્વાસ ન કરો. જો તમે આ પ્રકારનો કોઈ વિડીયો જુઓ તો તમારા મનમાં 100 સવાલ ઉઠવા જોઈએ. યાદ રાખો કે મફતમાં કોઈ સલાહ નથી આપતું. જો કોઈ આપતું હોય તો તેના ઈરાદા પર ચોક્કસ સવાલ કરો. તમારી શંકા જ તમને બચાવશે. પહેલા એવું કહેવાતું હતું કે જે દેખાય છે તેના પર જ ભરોસો કરો, પરંતુ હવે ડીપ ફેકના જમાનામાં હવે એવું નથી કહી શકાતું કે જે દેખાય છે તે જ સત્ય છે, કારણ કે જે દેખાય છે તે ડીપ ફેક પણ હોઈ શકે છે. તો આ વાતોનું ધ્યાન રાખો, જાગૃત રહો અને આ પ્રકારના ઠગોથી બચતા રહો.